નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આપણે બધા એપસ્ટિન ફાઇલ વિશે જાણીએ છીએ, કદાચ વિગત કરતાંય વધુ જાણીએ છીએ. હવે એપસ્ટિન ફાઇલમાં બહુ બધાના નામ આવ્યા છે. એપસ્ટિન એક એવો એક પીડોફિલિક હતો, હત્યારો કહો જે કહો, નાની બાળકીઓનું શોષણ કરતો હતો, જાતીય શોષણ કરતો હતો અને પાછો એ બધી સેવા દુનિયાના તમામ જાતના સેલિબ્રિટીઓને, ગ્રેટ, બહુ મોટા મોટા એમ, એ ગ્રેટ તો ના કહેવાય <laughs> પણ મોટા મોટા સેલિબ્રિટીઓને આ બધી સેવા પૂરી પાડતો હતો. કે એ સેલિબ્રિટીઓ ફિલ્મી જગતના હોય કે રાજકારણના હોય કે બિઝનેસ જગતના હોય કે ગમે તે જગતના હોય, પણ મોટા મોટા સેલિબ્રિટીઓને એ આવી બધી સેવા પૂરી પાડતો હતો અને એ લોકો જોડે ઈમેલથી વાતો કરતો હતો અને જાણે રાજકારણમાં વચોટિયા તરીકે, દલાલ વચેટિયા તરીકે પણ એ કામ કરતો હતો. કોઈનું કામ કરાવવું હોય, ચલો અમેરિકા જોડે કામ કરાવવું છે, ફ્રાન્સ જોડે કરાવવું છે, તો એ વચમાં ભાઈ કરતા. એટલે આવી રીતે બહુ બધાના નામ આવ્યા છે. એને ઘણા બધાએ આનો પસ્તાવો કર્યો. બિલ ગેટ્સનું નામ આવ્યું છે, એણે પણ પસ્તાવો કર્યો. એક વૈજ્ઞાનિક છે, નોમ ચોમેસ્કી કે એવું કંઈક નામ, વૃદ્ધ છે, એટલે એમણે કીધું ભાઈ મને તો આ કશી ખબર જ નહોતી. એટલે આમાં ઘણા બધા ઇનોસન્ટ હશે, આપણે કહીએ છીએ કે એમને ખબર નહીં હોય કે આ આવા ધંધા કરે છે, અને ઘણા બધા ઇનોસન્ટ હોવાનો દેખાવ કરતા હોય એવું પણ બને. અને ઘણા બધા રાજદ્વારી લાભાલાભ માટે એનો ઉપયોગ કર્યો હશે કદાચ, પણ બધા કંઈ જાતીય શોષણમાં સંડોવાયેલા ના પણ હોઈ શકે, એવું પણ બને. બાળકીઓના શોષણમાં બધાના સંડોવાયેલા હોય, પણ રાજદ્વારી એના સંબંધો બધા જોડે હતા. માનો કે ફ્રાન્સના પ્રમુખ હોય કે સ્કોટલેન્ડ, અરે નોર્વેના હોય કે ગમે તે હોય, અમેરિકાના હોય, ભારતના હોય, ગમે તે હોય, બધા જોડે એનો સંબંધો રાખતો હતો. એટલે કોઈએ એવા કામ કરાવવા પણ એનો ઉપયોગ કર્યો અને એણે બધાનો ઉપયોગ કર્યો હોય. એટલે બધા સેક્સ્યુઅલ કૌભાંડમાં સંડોવાયેલા જ છે એવું તો સાબિત થતું ના થાય ઈમેલોથી. પણ આવા એક નીચ નાલાયક, દુનિયાની તમામ નાલાયકીઓનો પાર પાડીને એનાથી ઉપર બેસી ગયો હોય એવા માણસ જોડે તમે કોઈ પણ પ્રકારનો સંબંધ કઈ રીતે રાખો? ભલે તમે એ બધા એના કાળા જે સેક્સ્યુઅલ કૌભાંડોમાં ના સંડોવાય, પણ તમારે એવા લોકો જોડે સંબંધ કેમ રાખવો પડે? <laughs> અજાણતા રાખ્યો એ તો એ અલગ વાત છે. પણ હવે મૂળ વાત એ છે કે આપણા ભારતના હરદીપ પુરી, હરદીપસિંહ પુરી એ પેટ્રોલિયમ કે એવા કોઈ મિનિસ્ટર છે અને એમની પણ ખાસી બધી ઈમેલો એમાં પકડાઈ છે. અને હવે શું થયું કે અમેરિકાના જસ્ટિસ ડિપાર્ટમેન્ટે ખુલ્લી મૂકી દીધી છે બધી વેબસાઇટો, તમારે જે ફેદીને જોવું હોય એ ફોટા બોટા જુઓ. હવે એ બહાને નકલી ફોટા ચાલુ થઈ ગયા હશે, ના નથી કહેતો, પણ એમાં એ વેબસાઇટમાંથી તમને અસલી ફોટા બધું મળે. તો હરદીપસિંહ પુરી તો જાણે બહુ પરાક્રમ કર્યું હોય એવી વાતો કરતા હોય છે. એમનું એક વાક્ય મને બહુ હસવું આવ્યું, એ કહે છે કે કુછ એસા ગલત હુઆ હોતા તો મેં બતા દેતા, કુછ એવું કશું બન્યું હોત તો હું કહી દેત. ટૂંકમાં હું એવા સેક્સ્યુઅલ કૌભાંડમાં સંડોવાયો હોત બાળકીઓના તો તમને કહી દેત, એવું કોને ઉલ્લુ બનાવે? તો મિત્રો, હવે એમાં બધાએ રાજીનામા આપવાનું ચાલુ થઈ ગયું. મૂળ વાત એ છે કે જગતભરમાં રાજીનામા આપવાનું ચાલુ થઈ ગયું છે. હવે એ લોકો બધા સેક્સ્યુઅલ કૌભાંડમાં સંડોવાયેલા છે એવી સાબિતીઓ નથી, છતાં રાજીનામું આપવા માંડ્યા છે. તો એની વાત કરું તો યુનાઇટેડ સ્ટેટ્સ અમેરિકામાંથી બ્રેડ કાર્પ, વોલ સ્ટ્રીટની લો ફર્મ પોલ વેઇસના ચેરમેન, એણે ઈમેલ જાહેર થયા અને તેમના પુત્ર માટે વુડી એલનની ફિલ્મમાં નોકરી મેળવવા મદદ માગી હતી અને ડિનર કર્યા હતા, એટલે આ એમણે રાજીનામું આપ્યું છે. પછી એક બહુ મોટી કેથરીન રૂમલર, એ ગોલ્ડમેન સેક્સની ચીફ લીગલ ઓફિસર અને પૂર્વ પ્રમુખ બારાક ઓબામાના વ્હાઇટ હાઉસ કાઉન્સલ હતી અને એપ્સ્ટીનને મોટાભાઈ તરીકે કહેતી હતી, પાછી વર્ણવતી હતી, એના ઈમેલ્સ છે. અને ગિફ્ટ્સના લક્ઝરી બેગો ને એવું બધું લેતી હતી ને ગોલ્ડમેન સેક્સની એક સાક્સ કહેતા હોય છે, પણ એની એક નિયમ છે કે કોઈ ગિફ્ટ લો તમે કોઈની જોડે તો તમારી કંપનીને બતાવવું પડે. પછી ડેવિડ એ રોસ, ન્યુયોર્કની સ્કૂલ ઓફ વિઝ્યુઅલ આર્ટ્સ માં એમએફએ આર્ટ પ્રેક્ટિસ પ્રોગ્રામના ચેર હતા. કારણ એપ્સ્ટાઇન સાથેની મિત્રતા, 2009ના ઇમેજ જાહેર થયા, એને અદ્ભુત કહેલું ને એવું બધું કરેલું, એટલે એમણે પસ્તાવો વ્યક્ત કર્યો પણ રાજીનામું આપી દીધું છે. સંયુક્ત અરબ અમીરાત, સુલતાન અહમદ બિન સુલાએમ, ડીપી વર્લ્ડ ગ્લોબલ લોજિસ્ટિક કંપનીના ચેરમેન, સીઈઓ, અને એમણે પણ મિત્રતા, પોર્નોગ્રાફી, સેક્સ્યુઅલ મસાજ અને એસ્કોટ વિશેના ઈમેલ જાહેર થયા એટલે એમણે રાજીનામું આપ્યું. યુનાઇટેડ કિંગડમ, બ્રિટનમાંથી પીટર મેન્ડલસન, હાઉસ ઓફ લોર્ડ્સના સભ્ય, પૂર્વ અમેરિકા માટે યુકેના રાજદૂત, અને એમણે પણ સરકારી માહિતી શેર કરવા અને એ બધાના કારણે એમના ઈમેલ જાહેર થયા એટલે લેબર પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને એમના તો પોલીસ તપાસ પણ થઈ છે. પ્રિન્સ એન્ડ્રયુ હવે એન્ડ્રી માઉન્ટ બેટન વિન્ડસર, પૂર્વ બ્રિટિશ રોયલ ફેમિલીના સભ્ય રાજાના, અને એમણે 2010માં વેપારના અહેવાલો શેર કરવાના અને એમના તો ફોટા એ બહાર આવી ગયા છે અને એમના રોયલનું ટાઇટલ્સ બધા છીનવાઈ લીધા છે બ્રિટિશ રોયલ્સ ફેમિલીએ, એટલે એને રોયલ એસ્ટેટમાંથી કાઢી મૂક્યો છે એને લાત મારીને, કિક ઓન એસ કરીને, અને એનું એ થઈ ગયું. સ્લોવાકિયા, મિરોસ્લાવ લાજ્યાક, નેશનલ સિક્યોરિટી એડવાઇઝર, પૂર્વ વિદેશ મંત્રી, એમને પણ મિટિંગ્સ, ફોટા, ઈમેલ, એટલે એમનું પણ એમણે ગુનો સ્વીકાર નકાર્યો, પરંતુ રાજકીય દબાણથી એમણે રાજીનામું આપ્યું. સ્વીડન, જોઆના રૂબિનસ્ટાઇન, સ્વીડિશ યુએનએચસીઆરના એ છે અને એમનો પણ એક વખત સંપર્ક હતો અને સંસ્થાને અસર ના થાય એટલે રાજીનામું આપી દીધું. નોર્વે, મોના ઝુલ, જોર્ડન માટે પૂર્વ નોર્વેજિયન રાજદૂત, કારણ એપસ્ટાઇનની વસિયતમાં તેમના બાળકોને $10 મિલિયન મળ્યાના અહેવાલો, એટલે તપાસ હેઠળ છે અને રાજીનામું. ફ્રાન્સ, જેક લેંગ, આરબ વર્લ્ડ ઇન્સ્ટિટ્યૂટના હેડ અને પૂર્વ ફ્રેન્ચ કલ્ચર મિનિસ્ટર, એપસ્ટાઇન સાથેના ભૂતકાળના નાણાકીય સંબંધો જાહેર થયા અને એમની તપાસ પણ ચાલુ થઈ ગઈ છે અને એઓએ પણ આ પદ છોડી દીધું છે. આ ઉપરાંત કેટલીક વ્યક્તિઓની તપાસ ચાલુ છે જેઓએ માફી માગી છે, જેમ કે નોર્વેની ક્રાઉન પ્રિન્સેસ મેટ્ટે મારિટ અને થોબ્રિયોન જેગલેડ, પરંતુ તેઓ રાજીનામું નથી આપ્યું, પરંતુ એ લોકોએ માફી માગી છે. હવે આ બધા જો દુનિયાભરમાંથી રાજીનામા ચાલુ થઈ ગયા છે, પરંતુ આપણા શું કહેવાય, હરદીપ પુરી તો નામ જ નથી લેતા રાજીનામું આપવાનું. અને અંબાણીની પણ ઈમેલો, આ અનિલ અંબાણીની પણ ઈમેલો જાહેર થઈ છે અને મોદીજીનું પણ નામ આવ્યું છે. પણ આ ત્રણ જણા આપણે નથી એવું માની લેતા કે એ આવા કોઈ બાળકીઓ સાથે એમના કોઈ સંબંધોમાં સંડોવાયા એવું આપણે એક ધારી નથી લેતા એકદમ, કિંતુ પરંતુ બીજા લોકોએ આવા નહોતા છતાં પણ એમણે રાજીનામું આપ્યું છે. એ બધા સંડોવાયેલા સેક્સ્યુઅલ ઓફેન્ડમાં નહોતા સંડોવાયેલા છતાં રાજીનામા આપ્યા છે, કારણ કે એક નીચ, નાલાયક, હરામખોર જોડે સંબંધ તો થયો ને કોઈ પણ હિસાબે, એટલે એ લોકોએ રાજીનામા આપ્યા છે. પણ આપણા તો ભાઈ રાજીનામું હાલતા નહીં, એને ખોટા બહાના કાઢે છે. અને બીજું એક મહત્ત્વની વાત કે એ ઈમેલમાં મેક ઇન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયા વિશેની વાતો કરતા હતા અને પાછા એવું બોલ્યા આ હરદીપ પુરી કે અમને શંકા હતી કે આ ક્રિમિનલ છે કે નહીં, હજુ તો એમને શંકા છે. હવે 2014, 15, 16 સુધી તો આ ભાઈ કશા પદ પર હતા નહીં, એ તો ફોરેન સર્વિસમાં હતા ને આવી ગયા હતા પાછા. પછી મિનિસ્ટર તો પછી 2021માં કકાર બન્યા, બહુ ચોક્કસ યાદ નથી, પણ ટૂંકમાં આ ભાઈ કોઈ પદ ઉપર હતા નહીં તો એ એપસ્ટીન જોડે કઈ ડિજિટલ ઇન્ડિયા, મેકિંગ ઇન્ડિયાની વાતો કરતા હતા? કયા હોદ્દાની રૂએ કરતા હતા? વડાપ્રધાને કહ્યું હતું એમને? બીજું, એમને શંકા છે કે અમને તો શંકા હતી છે કે નહીં, ક્રિમિનલ છે કે નહીં એવી. એટલે હવે 2008માં તો એને સજા થઈ ગઈ હતી, એને પોતે ગુનો કબૂલ કરેલો હતો અને એને સજા થઈ હતી, તો તમે કઈ રીતે એને ક્રિમિનલ નથી માનતા? એટલે ટૂંકમાં જાણે બહુ જ મોટું પરાક્રમ કર્યું હોય એવી રીતે ખોટા ખોટા એક્સક્યુઝ આપે છે હરદીપ પુરી. પણ એણે ખરેખર રાજીનામું નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ. હવે અમારાવાળા તો શું કહેવાય, ધોતિયાના ઢીલા પહેલેથી જ છે, ધોતિયું નહીં પહેરતા, પણ મારે કહેવત તો એ જ કહેવી પડશે. પણ અમારે રિપબ્લિકન પાર્ટીની સાંસદ છે નેન્સી, એણે બહુ કડક થઈને કહ્યું છે કે આમાંથી કોઈને છોડવા દેવામાં નહીં અને હું પર્સનલ તપાસ રાખીશ ને એમાંથી કોઈના નામ નીકળી ના જાય ને આમ તેને હું એની બહુ વોચ રાખીશ ને. એણે બહુ કડક, રિપબ્લિકન છે તો એ એણે આપ્યું. એટલે હજુ અહીં ગાળે થોડીક શું કહેવાય, લોકશાહી થોડી ચાલતી હોય એવું લાગે છે. પણ આપણે તો કોઈ કશું બોલતું જ નહીં, ગોદી મીડિયા ચૂપ છે. ગોદી મીડિયાને કહી દેવામાં આવ્યું છે કે તમારે એપસ્ટીન વિશે કોઈ પણ એક પણ સવાલ પૂછવાનો નહીં, જવાબ, એટલે એના વિશે કોઈ પ્રોગ્રામ જ નહીં કરવાના. એટલે આ ભાઈ હોમેથી હરદીપસિંઘ પુરી આપી રહ્યા છે નિવેદનો, પણ એમના નિવેદનોમાં એ પોતે જ ફસાય છે કે ભાઈ તમે કોઈ હોદ્દા ઉપર નતા ને કઈ રીતે આવી બધી વાતો કરતા હતા, કયા હોદ્દાની રૂએ? <laughs> હવે એ મંત્રી બન્યા છે, 2021માં કેવા બન્યા છે, પણ હવે એમણે રાજીનામું આપવું ના આપવું એ ભારતીયોએ જોવાનું છે. હા, તો મિત્રો, આ રીતે આવા હલકટ જોડે સંડોવાયેલા દુનિયાભરમાં રાજીનામા અને ઇસ્તીફા, રાજીનામા બધા પડવા માંડ્યા છે. આખી દુનિયામાં <laughs> એક વાવાઝોડું ફેલાઈ ગયું છે એપસ્ટીનના નામનું. તો મિત્રો, મોટા લોકોના ખોટા કામ, આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.